નમસ્કાર મિત્રો, તમે જોઈ શકો છો આ ટિંડોરાની વાડી એટલે કે ગિલોડાની વાડીમાં એક નંબરનું રિઝલ્ટ છે. જુઓ, આ છે ચોમાસાની વાડી અને પાંદડે પાંદડે તમે ટિંડોરાનો લાગ દરેક જગ્યાએ જોઈ શકો છો. જુઓ, પાંદડે પાંદડે. જો તમે ગલોડાની ખેતી કરતા હોય અને તમારું ઉત્પાદન ના આવતું હોય, વિકાસ ના થતો હોય, વાડી પીળી પડી જતી હોય, જુઓ કેટલા જબરદસ્ત દરેક જગ્યાએ ટિંડોરાનો લાગ જોઈ શકો છો. અને જો લાઈન લાગી ગયા છે મિત્રો, દરેક જગ્યાએ તમને દેખાતા હશે ગિલોડા છે, દરેક જગ્યાએ એક નંબરનું રિઝલ્ટ છે મિત્રો. જુઓ, તો ટિંડોરાની ખેતી કરતા ખેડૂતો માટે ખાસ જુઓ લાઈન પડી છે, લાઈન. તો ગિલોડાની ખેતી કરતા ખેડૂતો માટે ખાસ જુઓ આ પ્રમાણે રિઝલ્ટ જોતું હોય મિત્રો, તો દરેક જગ્યાએ જબરજસ્ત તો માલ જ એટલો બધો બેસી ગયો છે. આ ચોમાસાની સિઝન છે છતાં પણ તમે જુઓ ગલોડીની વાડીમાં જબરજસ્ત અફલાતુન રિઝલ્ટ, ક્વોલિટી, શાઇનિંગ. અને એવું નહીં, તમને દરેક જગ્યાએ જુઓ ટિંડોરા જ ટિંડોરા જોવા મળશે. આ બાજુ પણ લઈ જાઉં તમને, જો દરેક જગ્યાએ છે એક નંબરની ક્વોલિટી. તો ગલોડીના ખેતી કરતા ખેડૂતો માટે ખાસ આ વીડિયો જુઓ તો અમને કોન્ટેક કરી શકો છો. દરેક જગ્યાએ જબરજસ્ત એનું રિઝલ્ટ, ક્વોલિટી અને એક નંબર દરેક જગ્યાએ ટિંડોરા જોઈ શકો છો મિત્રો. ઓકે, તો તમારું ઉત્પાદન ઓછું આવતું હોય, વિકાસ ઓછો આવતો હોય તો અમારો સંપર્ક કરી શકો છો. Okay, thank you so much. જય જવાન, જય કિસાન.